કચ્છ વાગડનો સુપ્રસિદ્ધ રામદેવપીર દાદાનો લોકમેળો ભરાયો હતો, જેમાં વધુ સંખ્યામાં ભાવિક ભક્તો રામદેવપીર દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભચાઉ સામખિયાળી નેશનલ હાઈવે આઠ પર વોંધ નજીક આવેલ નેશનલ હાઈવે પર રામદેવપીર દાદાનો લોકમેળો ભરાયો હતો. આ લોકમેળામાં બાળકોને આકર્ષે તેવા મનોરંજનના સાધનો, કટલરી, રમકડાની લારીઓ વધુ સંખ્યામાં જોવા મળી રહી હતી. આ લોકમેળામાં મનોરંજનના સાધનો જેવા કે ચકડોળ, મોતના કૂવા, હોડી, નાટકો, સરઘસો વગેરે જોવા મળ્યા હતા. દશમની રાતે વિજયાસર ગામથી રામદેવપીર દાદાનો ભવ્ય નેજો નીકળ્યો હતો. રામદેવપીર દાદાના દર્શન કરવા ભાવિક ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. આ નેજામાં ભાવિક ભક્તો જોડાયા હતા. રામદેવપીરના મંદિરે નેજો પહોંચતા ત્યાં રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, રામદેવપીરના પૂજારી તેમજ સાધુ સંતો, રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં રામદેવપીર દાદાનો નેજો ચડાવવામાં આવ્યો હતો. આ લોકમેળામાં કોઈ અનિચ્છનીય બનાવો ન બને તે માટે ચુસ્ત પોલીસનો બંદોબસ્ત તેમજ મેળા સમિતિના આયોજકો વધુ સંખ્યામાં લોકમેળામાં જોવા મળ્યા હતા.